સૂત પુરાણી કહે છે, શૌનકાદિ ઋષિ મુનિઓ તમને કથા કહું સાંભળો. પૂર્વકાળની અંદર એક સમુદ્રના તટ ઉપર એક બાષ્કલ નામનું ગામ હતું. આ ગામની અંદર દેવરાજ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. પણ આ બ્રાહ્મણ કેવો હતો? તો કે વેદથી વિમુખ હતો, વેદ ધર્મથી વિમુખ હતો. પોતાના ઘરની અંદર ક્યારે પણ ગાયત્રી મંત્રના જપ નહોતો કરતો. એટલું નહીં, રસ વિક્રયી, પોતાના ઘરેથી જ દારૂ વેચતો હતો. રસ વિક્રયી, પોતે જ ખરાબ હતો એમ નહીં, એનું ગામ પણ ખરાબ હતું. સાહેબ, કહેવત એવી છે કે જે ગામની અંદર એકાદો માણસ ખરાબ હોય ને એ ગામને બગડતા વાર લાગતી નથી. એટલા માટે સજ્જન થઈને જીવવું બને ત્યાં સુધી મુખેથી પણ કોઈ દી કોઈનું ખરાબ ન બોલવું, કાનેથી કોઈનું ખરાબ સાંભળવું નહીં. દુનિયા એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. સાહેબ, જીવનમાં સુખી થવું હોય તો એક શબ્દ યાદ રાખજો, મારા દ્વારા જીવનમાં કોઈ દી કોઈને તકલીફ ન પડવી જોઈએ. જીવન જીવો તો આવું જીવો, મારાથી કોઈ દી કોઈને તકલીફ ન પડે. કોઈની તકલીફ મને આવે તો હું સહન કરી લઉં, પણ મારાથી કોઈ દી કોઈને તકલીફ ન પડે. અહીંયા કથા બહુ સુંદર મજાની છે. આ દેવરાજ નામનો જે બ્રાહ્મણ હતો, વેદ ધર્મથી વિમુખ હતો, કોઈ દી સંધ્યા વંદન કરવા નહીં, પણ રસ વિક્રયી, પોતાના ઘરેથી શરાબ વેચતો હતો. એટલું જ નહીં, આખું ગામ બગડેલું હતું. પછી તો કથા એવી છે, એને એક પત્ની હતી, એનું નામ છે ચંચુલા. આ ચંચુલા પત્ની કેવી હતી? તો કે શરૂઆતમાં તો પતિનિષ્ઠ હતી, પતિ ધર્મને પાલન કરનારી હતી, પણ રોજ પોતાના પતિને પર સ્ત્રી સાથે ગમન કરતા જોઈ અને એકવાર મનની અંદર એમ થયું કે જો મારો પતિ પણ બીજી સ્ત્રી સાથે ભોગ ભોગવતો હોય તો હું કેમ ન ભોગવું? વિચાર કરે છે કે મારું આ યુવાની આમનામ વહી જાય, મને મારા પતિ દ્વારા કોઈ સુખ ન મળે તો મારે શું કરવું? પોતાના પતિને બહુ સમજાવે છે. આ ચંચુલા પોતાના પતિ દેવરાજને બહુ સમજાવે છે, અનેકો વાર સમજાવે, છતાં પણ સમજતો નથી. એકવાર બન્યું એવું, આ ચંચુલા જોવે છે તેમ એનો પતિ બીજી સ્ત્રી સાથે ભોગ ભોગવે છે. આ શિવ મહાપુરાણમાં જો તમે સૌથી પહેલા બ્રાહ્મણની કથા બતાવી છે. ભાગવત પણ તમે જોવો ને તો સૌથી પહેલા બ્રાહ્મણની કથા છે, આત્મદેવ નામના બ્રાહ્મણની. આ શું કામે ભાઈ બ્રાહ્મણની કથા શું કામે? એટલા માટે કે બ્રાહ્મણ છે ને સમાજનું મુખ છે. જો બ્રાહ્મણ જ બગડે ને તો સમાજને બગડતા વાર લાગતી નથી. એટલે બ્રાહ્મણે સૌથી પહેલા ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ. હા, હંમેશા માટે બ્રાહ્મણ પેલા પવિત્ર થાય અને પછી બીજાને ઉપદેશ આપે કે આવી રીતના જીવવું. સૌથી પહેલા બ્રાહ્મણે પોતાને પોતાનું નિત્ય કર્મ કરે, ભગવાન પ્રત્યે અતૂટ ભરોસો રાખે સાહેબ. અને ભરોસો એવો રાખો ભગવાન ઉપર, યાદ રાખજો, ભગવાન ઉપર ભરોસો એવો રાખો કે મેં જે કામ કીધું છે ને ભગવાને, એ ભગવાન મારું કામ કરીને જ રહેશે. એટલો બધો ભરોસો રાખો સાહેબ. એમનેમ નરસિંહ મહેતાના બાવન કામ કરવા ભગવાન નથી આવ્યો. બ્રાહ્મણ હતો એટલે એના કામ કરવા આવ્યો એવું નથી હો. એને સાહેબ ભગવાન ઉપર ભરોસો હતો. અહીંયા કથા છે, બ્રાહ્મણની કથા છે. જે સમાજમાં બ્રાહ્મણ બગડે ને એ સમાજ બગડતા વાર લાગતી નથી. કારણ કે આજે પણ બ્રાહ્મણને ભગવાનનું મસ્તક બતાવવામાં આવ્યું છે. ભગવાનનું મસ્તક બ્રાહ્મણ છે, એટલા માટે અહીંયા બ્રાહ્મણની કથા બતાવી છે. સૌથી પહેલા આ દેવરાજ નામનો બ્રાહ્મણ પોતાની પત્ની જોવે છે એમ બીજી સ્ત્રી સાથે ભોગ ભોગવે છે. એ જ સમયે બન્યું એવું, ચંચુલા વિચાર કરે છે, મારો પતિ જો આવી રીતના ન કરવાનું કર્મ કરતો હોય તો હું હવે શું કામ જાણી રહું? ઈ પણ જાર પુરુષ સાથે ભોગ ભોગવવા લાગી. ધીરે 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 સમય જતો રહ્યો. એકવાર આ બ્રાહ્મણે જોયું કે પોતાની પત્ની બીજા પુરુષ સાથે ભોગ ભોગવે છે, એટલે આ દેવરાજ નામના બ્રાહ્મણે પોતાની પત્ની ચંચુલાને ખૂબ મારી, એને ખૂબ તાડન, ખૂબ મારી. એ જ સમયે ચંચુલાએ કીધું, તમે મને મારો છો શું કામે? કીધું, તું પરપુરુષ સાથે ભોગ ભોગવે છે. કીધું, પણ મારો વાક નથી, વાક તમારો છે, તમે અન્ય સ્ત્રી સાથે ભોગ. મેં તમને કેટલી વાર સમજાવ્યા, હું પણ આપની સ્ત્રી છું, મને પણ યુવાની છે. પોતાની દલીલ રજૂ કરી. અહીંયા કથા એવી છે કે છેલ્લે દેવરાજ બ્રાહ્મણે એવું કીધું કે ભલે તું બીજા પુરુષ સાથે ભોગ ભોગવ એનો વાંધો નથી, પણ તું હવે પૈસા લઈને ભોગ ભોગવજે. કથા કહેતા થોડુંક અમને બેડ ફિલિંગ થાય, પણ અહીંયા લખેલું છે એટલા માટે મારે કહેવું પડે કે બ્રાહ્મણે પોતાની પત્નીને આવું કર્મ કરવાનું જ્યારે કહ્યું ત્યારે ચંચુલા નીડર બની ગઈ. નીડરતાથી બધા પુરુષો સાથે ભોગ ભોગવવા લાગી. સાહેબ હંમેશા યાદ રાખજો, બહુ ભોગ ભોગ ભોગવવાથી છે ને શરીર છે ને થાકી જાય અને શરીરમાં છેલ્લે રોગ આવે આવે ને આવે. એટલા માટે સુભાષિતમાં લખેલું છે, ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ. બહુ બહુ ભોગ ભોગવતો હોય ને એ વ્યક્તિનો રોગ જલ્દી આવે. જે બહુ ખા ખા કરતો હોય ને સાહેબ એને રોગ આવે. અતિશય શરીરને બહુ ભોગ ભોગવ સમય આવે ને એટલે શરીરને ધીરે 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 એ બાજુ વાળવું જોઈએ. ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ.
બહુ ભોગ ભોગ ભોગવતો હતો દેવરાજ નામનો બ્રાહ્મણ. ધીરે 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 શરીર ક્ષીણ થતું ગયું, ભયંકર ક્ષય નામનો રોગ થયો અને છેલ્લે એનું મૃત્યુ થયું. આ મૃત્યુ થયું એટલે વિંધ્યાચલ પર્વત ઉપર જઈ પિશાચ યોનિમાં ત્યાં જઈને પડ્યો છે. વિંધ્યાચલ પર્વત ઉપર ભયંકર અવાજ કરે છે, બધાને ડરાવે, ભયંકર પિશાચ યોની મળી છે. આ બાજુ ચંચુલાને એમ થયું, મારો પતિ મૃત્યુ પામ્યો, હવે મારે ભોગ ભોગવવો નથી. ધીરે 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 એના બાળકો મોટા થયા પછી એક વખત બન્યું એવું, પોતાના બાળકો પોતાના વડીલોને સાથે લઈ યાત્રા કરવા જાય છે આ ચંચુલા. એમાં બન્યું એવું, ગયાની અંદર જે જગ્યા આજે પણ આપણે શ્રાદ્ધ કરીએ છીએ, એ ગયા ક્ષેત્રની અંદર ચંચુલાએ જઈ ગંગામાં સ્નાન કર્યું અને શિવજીના મંદિરના ઓટા ઉપર બેસતી બેઠી હતી. એ જ સમયે મંદિરની અંદરથી કોઈ બ્રાહ્મણ દેવતા સુંદર મજાની શિવ મહાપુરાણની કથા સંભળાવતા હતા. ચંચુલાએ જ્યારે આ કથા સાંભળી શિવજીની, તો ચંચુલાને એમ થયું કે લાવને હું પણ મહાદેવની કથા સાંભળવા જાઉં. ચંચુલા જાય છે કથા સાંભળવા માટે અને કથા એવી છે, ચંચુલાએ જેવી કથા સાંભળી તો કથાની અંદર નરકનું વર્ણન આવ્યું. બ્રાહ્મણ કથામાં કહેતા હતા, જે વ્યક્તિએ, જે સ્ત્રીએ, જે પુરુષે પોતાનું શરીર પરપુરુષ અથવા પરસ્ત્રીને આપી દીધું હોય એને ભયંકર નરકમાં જવું પડે છે. આ નરકનું વર્ણન સાંભળ્યું, ચંચુલાના આંખમાં આંસુની ધારા થઈ. સાહેબ, ગમે તેવો માણસ પાપ કરે ને, પણ પાપનું જો પ્રાયશ્ચિત કરી લે ને તો ભગવાન હોતે એને માફ કરી દેવો. પણ આજની માણસની મોટામાં મોટી તકલીફ એ છે, પાપ કરે છે, ભગવાનને સોરી કોઈ દી કહેતો નથી. આપણા કવિએ બહુ સુંદર મજાનું એક ભજન ગાયું છે. મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા, મેં પાપ કર્યા છે
એવા, હું ભૂલ્યો તારી સેવા,
મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા, મેં
પાપ કર્યા છે એવા,
હું ભૂલ્યો
તારી સેવા,
મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા, મેં
પાપ કર્યા છે.
હું ભૂલ્યો તારી સેવા.
હે મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
હે ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર
જય હો હર મહાદેવ. એ હું અંતરમાં થઈ રાજી, ખેલો છું અવળી બાજી. હું અંતરમાં થઈ
રાજી, ખેલ્યો છું અવળી બાજી.
આ હું અંતરમાં થઈ રાજી, ખેલો છું અવળી બાજી. હું
અંતરમાં થઈ રાજી, ખેલ્યો છું અવળી બાજી.
આવડી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
આ તારી મમતાનો કોઈ પાર નથી. તારી
કરુણાનો કોઈ પાર નથી.
આ તારી કરુણાનો કોઈ પાર નથી.
તારી
કરુણાનો કોઈ પાર નથી.
હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
તારી કરુણાનો કોઈ પાર નથી.
ડોંગરે બાપા પેંડમાં આવ્યા છે ને, એટલે હજી એકવાર કહી દઉં. ડોંગરે બાપા એમ કહેતા, ડોંગરેજી મહારાજ, ડોંગરે બાપા એમ કહેતા, હસતા હસતા કરેલા પાપ રડતા રડતા ભોગવવા જ પડશે. જેટલા યુવાનો બેઠા છો, બહેનો, દીકરીઓ, બધાને હાથ જોડીને પ્રાર્થના. ડોંગરે બાપાના આ શબ્દ જો જીવનમાં, ડોંગરે બાપા અમુક શબ્દ તો સાહેબ આજે હોતે આમ છાતીમાં ઉતરી જાય એવા બોલે હો. ડોંગરે બાપા એમ કહેતા, સવારમાં ઉઠો ને ભગવાનને પછી પગે લાગજો, સૌથી ઉઠીને સૌથી પહેલા સ્મશાનને યાદ કરજો. ડોંગરે બાપાના ભાગવતમાં લખેલું છે. માણસ પાપ કરતો બંધ થઈ જાય સાહેબ. અંતરમાં થઈ રાજી ખેલો છું અવળી બાજી.
અંતરમાં થઈ રાજી ખેલ્યો છું અવળી બાજી.
જય હો. આવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
અવળી સવળી કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી.
હે તારી કરુણાનો કોઈ પાર નથી.
તારી કરુણાનો કોઈ પાર નથી.
ચંચુલાએ એટલા પાપ કર્યા હતા. શિવ મંદિરમાં ભગવાન શિવની કથા, નરકનું વર્ણન સાંભળ્યું, મનથી પ્રાયશ્ચિત કરવા લાગી, આંખમાંથી ચોધાર આંસુ. વિચાર કરે છે, આ ભૂદેવ કથામાં જેટલા પાપ બોલે છે ને બધાય મેં કર્યા છે, તો શું મારે એટલી બધી ભયંકર નરકની યાતના આવશે? સાહેબ, ગરુડ પુરાણ વાંચ્યો, નરકની વેદના જ્યારે આપણે સાંભળીએ ને ત્યારે આપણને થાય કે શું એટલું બધું? ઘણા લોકો કહે છે સ્વર્ગ ને નરક બધું અહીંયા છે. સાહેબ, એવું નથી, બધું જ ભોગવવું પડશે. ભલે નરક અહીંયા ભોગવવું પડશે, પણ ભોગવવું તો પડશે જ, યાદ રાખજો.
એટલે ડોંગરે બાપા એમ કહેતા, ખાસ કરીને હસતા હસતા કરેલા પાપ રડતા રડતા ભોગવવા જ પડશે. એ પછી ગમે એવું હોય, એ છૂટછાટ ભગવાન નથી આપતા. બ્રાહ્મણ હોય તેને માફ એવું કઈ નથી, ઉલટાની ડબલ મળે સજા. કેમ? તો કે જાણે છે તું, તું જાણી જો, તું જાણે છે તને ભગવાને ધર્મનો જ્ઞાતા બનાવ્યો અને તું આ કામ કરે એ યોગ્ય નથી. અહીંયા કથા છે, ચંચુલાના આંખમાં આંસુ આવ્યા, ચોધાર આંસુ. એ વિચાર આ રડતા રડતા વારંવાર શિવ મહાપુરાણની સામું દ્રષ્ટિ કરતા કરતા ચંચુલા વિચાર કરે કે એટલા બધા પાપ કર્યા છે, આ પાપમાંથી મને મુક્તિ કેવી રીતના મળશે? ચંચુલાનું પ્રાયશ્ચિત થયું, થોડી વાર થઈ, કથા પૂર્ણ થઈ એટલે બ્રાહ્મણ દેવતા જે કથા પૂર્ણ કરી નીચે ઉતરા, બધાને આશીર્વાદ આપતા ચંચુલાએ તરત એનો પગ પકડી લીધો. આ બ્રાહ્મણ દેવતાને હાથ જોડી, વક્તાને હાથ જોડીને કીધું, હમણાં તમે કથામાં જે બોલ્યા ને એ બધા પાપ મેં આ શરીરથી કર્યા છે. ચંચુલા કહે કે હે બ્રાહ્મણ દેવતા, શું મારી મુક્તિ નહીં થાય? બ્રાહ્મણ દેવતાએ પ્રેમથી હાથ ફેરવીને ચંચુલાને ઊભી કરીને કહ્યું કે બેન, તું કોણ છે? પોતાની ઓળખાણ આપતા કહે, હું બ્રાહ્મણની દીકરી, બ્રાહ્મણની ધર્મપત્ની. મારા પતિ તો અવળે માર્ગે ચડ્યા હતા, પણ હું પણ અવળે માર્ગે ચડી ગઈ. મેં પણ ન કરવાના ઘણા બધા કાર્ય એવા કર્યા છે આ શરીરથી. આપે જે જે શિવ મહાપુરાણના નરકનું વર્ણન કર્યું એ બધા પાપ મેં કર્યા છે. શું મને પણ નરકની યાતના આવશે? આ બ્રાહ્મણ દેવતાએ બહુ સહજતાથી કીધું, હે ચંચુલા, તારા આંખમાં આંસુ છે ને સામે શિવ મહાપુરાણ છે. તે રડી લીધું એટલે તારું પ્રાયશ્ચિત થઈ ગયું, પણ છતાં હું તને કહું સાંભળ, રડી લીધું એટલે તારું મન નિર્મળ બની ગયું, પણ હવે તારે જો ભગવાનનું ધામ જોતું હોય તો તું શિવ મહાપુરાણની કથા સાંભળ. આ ચંચુલાએ કીધું તો મને કથા સંભળાવો. તો કે આજે નહીં, આવતીકાલથી પાછી કથા ચાલુ થવાની, તું રોજ કથા સાંભળજે. કીધું મોડું ન કરો, મને ભગવાનની શિવની કથા સંભળાવો. આ શરીરથી જે પાપ કર્યા છે ને એ પાપ હવે મને ડંખે છે. ચંચુલાને એટલો બધો ઉત્સાહ જોઈ અને બ્રાહ્મણ દેવતાએ ત્યાં ને ત્યાં કીધું, ચંચુલા મોડું નથી કરવું, ચાલો હું તને કથા સંભળાવું. ચંચુલાનો જે મનની અંદર ભગવાન શિવના પ્રત્યેનો પ્રેમ જોયો, આ વક્તાએ તરત કીધું, હવે કાલ નથી કરવું, અત્યારે ને અત્યારે આપણે કથા સંભળાવું. ચંચુલાની બાજુમાં બેસી આ વક્તાએ શિવ મહાપુરાણની કથા આરંભ કરી. બહુ સુંદર મજાની કથા ચાલુ કરી. શિવ મહાપુરાણની કથા જેવી જેવી ચાલુ થઈ, ધીરે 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 આંખ બંધ થઈ ચંચુલાની, મનની અંદર શિવ પ્રત્યેનો પ્રેમ જાગૃત થયો. મનમાં શિવ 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 આ મહામંત્રનો જપ કરવા લાગી ચંચુલા. કહેવાનું મન થાય, શિવ મહાપુરાણમાં લખેલું છે, હજી તો કથા અડધે પહોંચી હશે ને તા તો ચંચુલાએ પોતાના પ્રાણ છોડી દીધા.
સહજતાથી એના પ્રાણ છૂટી ગયા. સાહેબ વિચાર કરો, જે વ્યક્તિ એટલું બધું પાપ કર્યું હતું છતાં પણ ભગવાનની કથા સાંભળી તરત મુક્તિ મળી ગઈ. અહીંયા લખેલું છે એટલે કહું છું, ચંચુલાના પ્રાણ જેવા છૂટા એમાંથી એક જીવ પ્રગટ થયો, એક દીવો નીકળ્યો, એ જ્યોત નીકળી અને શિવલિંગની અંદર સમાઈ ગઈ. શિવ મહાપુરાણમાં લખેલું છે, ચંચુલા આજે પણ કૈલાસ પર્વતની અંદર મા પાર્વતીની દાસી બનીને રહી છે. આજે પણ હો, આજે પણ મા પાર્વતીની દાસી બનીને ચંચુલા ત્યાં રહે છે અને ચંચુલાએ વારંવાર મા પાર્વતી અને શિવની પૂજા કરે છે. આગળ કથા બતાવી છે, ચંચુલા ઘણા વર્ષો સુધી મા પાર્વતીની પૂજા કર્યા પછી એક વખત મા પાર્વતીને હાથ જોડીને કીધું કે મા પાર્વતી, જેમ શિવ કથા સાંભળવાથી મને શિવલોક પ્રાપ્ત થયું, તેમ મારા પતિએ પણ બહુ પાપ કર્યા હતા, એનું શું થયું એ તો મને કહો. શું મારા પતિનો પણ ઉદ્ધાર થયો? એ જ સમયે મા પાર્વતીએ ચંચુલાને કહ્યું, હે ચંચુલા, તારો પતિ એટલા બધા પાપ કર્યા છે, પાપના પ્રતાપે એ વિંધ્યાચલ પર્વત ઉપર પિશાચ થઈને પડ્યો છે. ચંચુલાએ જ્યારે આવું સાંભળ્યું કે ગમે એમ તો મારો તો પતિ હતો ને, મારી મુક્તિ થઈ, શિવલોક મને મળ્યો, પણ મારો પતિ જો જ પિશાચ થઈને પડ્યો હોય તો મારી જવાબદારી થાય, એની પણ હું મુક્તિ કરાવું. એ જ સમયે ચંચુલાએ હાથ જોડી મા પાર્વતીને પ્રણામ કરીને કહ્યું, મા પાર્વતી, તમે તો શિવના અર્ધાંગની છો, ગણપતિની માતા છો, કાર્તિક ષડાનનના તમે માતા છો, મારી ઉપર કૃપા કરો, મારા પતિને પણ પિશાચ યોનિમાંથી મુક્તિ આપી અને શિવલોક પ્રાપ્ત કરાવો. વારંવાર યાચના કરવાથી મા પાર્વતી બહુ રાજી થયા. ચંચુલાને કહ્યું કે તારા મનના મનોરથ અવશ્ય પૂર્ણ થશે. એ જ સમયે મા પાર્વતીએ તુંબુર ઋષિને બોલાવ્યા. આ તુંબુર ઋષિની ઓળખાણ આપું તમને, બહુ સુંદર મજાના. જેમ નારદજી ભગવાન નારાયણના પાર્ષદ છે ને, નારદજી ચોવીસ કલાક નારાયણ નારાયણ બોલ્યા કરે ને, નારદજી એક સેકન્ડ પણ નારાયણ બોલ્યા વગર રે નહીં. એ નારાયણ ભગવાનના પાર્ષદ છે. એમ શિવજીના કોઈ પરમ પાર્ષદ હોય તો એનું નામ છે તુંબુર ઋષિ. જેમ નારદ ઋષિ છે એમ તુંબુર ઋષિ એ ચોવીસ કલાક કેવલ ને કેવલ હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ, નિરંતર મહાદેવના જપ કરે છે તુંબુર ઋષિ. શિવ મહાપુરાણમાં અદ્ભુત એનું વર્ણન બતાવ્યું છે કે મા પાર્વતીએ તુંબુર ઋષિને બોલાવ્યા અને તુંબુર ઋષિ જેવા આવ્યા, અર્ઘ્ય આપી માનું સ્વાગત કર્યું, માને પ્રણામ કર્યા અને માને પૂછ્યું, મા પાર્વતી શું ઈચ્છા છે? મા પાર્વતીએ કીધું તુંબુર ઋષિને, આ ચંચુલાનો પતિ વિંધ્યાચલ પર્વત ઉપર પિશાચ થઈને પડ્યો છે, એની મુક્તિ કરાવો, શિવની કથા એને સંભળાવો.
તુંબુર ઋષિ તો રાજી રાજી થઈ ગયા હો કે ઈ બાને પણ મને મહાદેવની કથા કરવાનો મોકો મળશે. તુંબુર ઋષિ ઈ જ સમયે નંદી, ભૃંગી, ચંચુલાને લઈ અને વિંધ્યાચલ પર્વત ઉપર જાય છે. વિંધ્યાચલ પર્વત ઉપર જેવા આવ્યા તુંબુર ઋષિ, જે જગ્યાએ આ ચંચુલાનો પતિ જે હતો પિશાચ થઈને પડ્યો હતો, એ જગ્યાએ આવી અને તુંબુર ઋષિએ શિવ મહાપુરાણની કથા પ્રારંભ કરી. જેવી પ્રારંભ કરીને તા તો પિશાચ છે ને એ બરાડા પાડવા માંડ્યો, ભાગવા લાગ્યો. તુંબુર ઋષિએ નમઃ શિવાય મંત્રથી એને પાસથી બાંધી દીધો. તુંબુર ઋષિએ પિશાચને નમઃ શિવાય મંત્રથી બાંધી અને પછી શિવ મહાપુરાણ સંભળાયું. અહીંયા કથા એવી છે, જેમ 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 શિવ મહાપુરાણની કથાના દિવસો જતા રહ્યા તેમ તેમ આ પિશાચ યોનીમાંથી આ જે દેવરાજ નામનો બ્રાહ્મણ જે પિશાચ થઈને પડ્યો હતો એ ધીરે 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 શિવ સમાન થવા લાગ્યો. ધીરે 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 શિવ સમાન થવા લાગ્યો. આ બાજુ શિવ સમાન પોતાના પતિને જોયા, પિશાચ યોનીમાંથી મુક્ત થઈ ગયા. ચંચુલા ખૂબ રાજી થઈ, હાથ જોડીને વારંવાર તુંબુર ઋષિને પ્રણામ કરે છે, તમે મારા પતિ જેણે એટલા બધા પાપ કરીને પિશાચ યોનીમાં પડ્યા હતા, શિવ પુરાણ સંભળાવવાથી પિશાચ યોનીમાંથી મુક્ત થઈ ગયા. બસ એ જ સમયે વારંવાર ઋષિમુનિઓને પ્રણામ કરી આ ચંચુલા અને એનો પતિ દેવરાજ એ બંને શિવલોકની અંદર ગયા. અને આજે પણ શિવ મહાપુરાણમાં એવી કથા છે કે બંને પતિ પત્ની શિવ અને પાર્વતીની નિત્ય સેવામાં છે.